ભરૂચના મહમદપુરા નજીક જર્જરિત સિટીઝન કોમ્પ્લેક્ષની ગેલેરી થઈ ધરાશે ભરૂચના મહમ્મદપુરા નજીક આવેલા અને જર્જરિત સિટીઝન કોમ્પ્લેક્ષની ગેલેરી ધડાકા સાથે ધરાશાઈ થતા એક પરિવાર ફસાયો હતો જેને ભરૂચ ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી સુરક્ષિત બહાર કાઢ્યું હતું ભરૂચના મહમદપુરા નજીક આવેલા અને જર્જરિત થઈ ગયેલી સિટીઝન કોમ્પ્લેક્ષની ગેલેરી ધડાકા સાથે ધરાશયી થતા સમગ્ર વિસ્તારમાં ગભરાટ પ્રસરી જવા પામ્યો હતો જેમાં પતિ પત્ની અને એક છ વર્ષની બાળકી ફસાયા હતા જેઓ ભયભીત થતા અંતે ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને આ અંગેની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો કાફલો બચાવ માટે પહોંચ્યો હતો અને સ્થાનિકોને પૂછતાછ કરી બચાવ માટે જવાનો ઉપર પહોંચ્યા ત્યાં ત્રણને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા અંતે એ વાતનો ઉલ્લેખ કરવો રહ્યો કે આ પહેલાં પણ આ કોમ્પ્લેક્સની કેટલીક ગેલેરીઓ અવારનવાર ધરાશાયી થવાની ઘટનાઓ બનતી રહી છે તો નગરપાલિકા દ્વારા પણ સિટીઝન કોમ્પલેક્ષને જોખમી જાહેર કરી નોટિસ આપવામાં આવી છે પણ નોટિસ આપ્યા બાદ કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી જેના કારણે આજે પણ અહીં કેટલાય પરિવારો ભયના ઓથાર હેઠળ રહે છે ત્યારે જો કોઈ મોટી જાનહાનિની ઘટના ન બને તે માટે ખરા અર્થમાં પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે તે જરૂરી છે નમસ્કાર જય હિન્દ જય ભારત હમણાં દસ મિનિટ પહેલાં અમને કોલ મળતા અહીંયા મોહમ્મદપુરાની અંદર એક બિલ્ડિંગની અંદર એક માસી એક કાકા અને એક એમની દીકરી ફસાયેલ હતી જેમના કોઈપણ જાતનું નુકસાન નથી થયેલ એમને બહાર કાઢેલા છે અત્યારે હાલની કન્ડિશનમાં કોઈ જાનહાની નથી જય હિન્દ હિન્દેભાઈ